મજબૂરી અને જવાબદારી વહેલી સવારે ઉઠાડી દે છે અને નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં ચાલો જોઈએ કેટલાક જીવન ઉપયોગી સુવિચારો. ભૂલ થાય તો સાથ છોડનારા અનેક મળી જશે, પણ ભૂલ થયા પછી તેને સંભાળી લેનારા ખૂબ ઓછા હશે. કહેવાય છે ને કે માણસ માત્ર ભૂલને પાત્ર. એટલે હું કે તમે, આપણે સૌ જીવનમાં ક્યારેક કોઈ ભૂલ અચૂક કરવાના. જેમ આપણાથી ભૂલ થવાની એમ આપણી આસપાસના લોકોથી પણ ભૂલ થવાની. તમારી નજીકના કોઈથી જો કોઈ ભૂલ થઈ જાય તો તમે શું કરશો? તેમનો સાથ છોડી દેશો કે તેમને સંભાળી લેશો? મજબૂરી અને જવાબદારી વહેલી સવારે ઉઠાડી પણ દે છે અને મોડી રાત સુધી જગાડે પણ છે. મજબૂરી અને જવાબદારી તમારી પાસેથી એ કરાવે છે જે તમે કદી વિચાર્યું પણ નહીં હોય. ઇતિહાસ જોશો તો દેખાશે કે મજબૂરી અને જવાબદારીના કારણે જ ઘણી વ્યક્તિઓ મહાન બની છે. બંને પરિસ્થિતિમાં મક્કમ મનોબળ રાખજો. કોઈ સરવાળો કરે છે, કોઈ બાદબાકી કરે છે, કોઈ ગુણાકાર કરે છે તો કોઈ ભાગાકાર કરે છે. ફક્ત ભગવાન જ સમય આવે ત્યારે બધું બરાબર કરે છે. જે માણસ બીજાના મોઢા પર ખુશી જોઈને ખુશ થતો હોય, ઉપરવાળો એના મોઢા પર ક્યારેય ખુશી ઓછી થવા દેતો નથી. વર્તન એવું ન રાખો કે કોઈ વ્યક્તિને સતત જતું કરવું પડે, નહીતર ક્યારેક કંટાળીને સંબંધ પણ જતો કરી દેશે. ઘરની માને ખુશ રાખો, મંદિરવાળી માં આપોઆપ ખુશ થઈ જશે. મિત્રો, જો જીવનમાં શાંતિ જોઈએ છે તો આટલું કરો. પાપ થાય તેવું કમાવું નહીં, માંદા પડાય તેવું ખાવું નહીં, દેવું થાય તેટલું ખર્ચવું નહીં, લડાઈ થાય એવું બોલવું નહીં. કેવો ગજબનો શબ્દ છે સોરી. માણસ બોલે તો ઝઘડો પૂરો અને ડૉક્ટર બોલે તો માણસ પૂરો. તમે આવો ત્યારે સન્માન મળે, એના કરતાં તમે જાઓ ત્યારે તમારી ખોટ વર્તાય એવું કામ કરજો. અધીરો છે ઈશ્વર તમને બધું આપવા માટે, પણ તમે ચમચી લઈને ઊભા છો દરિયો માંગવા માટે. દરેક સ્ત્રી પોતાના પુત્રને શ્રવણ બનાવવા ઈચ્છે છે, પરંતુ કોઈ સ્ત્રી પોતાના પતિને શ્રવણ બનતા નથી જોઈ શકતી. મિત્રો, ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં. Thanks for watching.